નમસ્કાર. આજે આપણે નિખિલમ સૂત્ર વિશે ભણીશું. નિખિલમ એ વૈદિક ગણિતનું એક મુખ્ય સૂત્ર છે અને જેનો અર્થ થાય નિખિલમ નવતસ ચરમમ દશતઃ, એટલે કે છેલ્લું 10 માંથી, બાકી બધા 9 માંથી. કઈ રીતે? તો કે જે કંઈ પણ અંક હોય એમાં એકમના અંકને 10 માંથી બાદ કરવાના અને એની સિવાયના તમામ અંકોને 9 માંથી બાદ કરવાના. અહીંયા આ સૂત્રનો મુખ્ય ઉપયોગ 10, 100, 1000, 10,000, 1 લાખ એવા જે અંક હોય એમાંથી કોઈ પણ રકમને બાદ કરવા માટે થતું હોય ત્યારે આ બેઝિક સૂત્ર છે અને ઘણી બધી જગ્યાએ તેનો ઉપયોગ થશે, એટલે આપણે શરૂઆતમાં જ શીખી લઈએ. જેમ કે 89, 89 નું નિખિલ શું? એટલે કે 89 એટલે કે 100 માંથી જો 89 ને આપણે બાદ કરીએ તો જવાબ શું મળે? તો નિખિલમ નવતસ ચરમમ દશતઃ. ચરમ એટલે અંતિમ, અંતિમ અહીંયા છે 9, એટલે 9 ને 10 માંથી બાદ કરવાના. 10 માંથી 9 જશે તો 1, અને ચરમમ દશતઃ, નિખિલમ નવતસ ચરમમ દશતઃ, એટલે કે બાકી બધા જે છે એને 9 માંથી, તો 9 માંથી 8 જશે તો 1. એટલે કે જો 100 માંથી આપણે 89 ને બાદ કર્યા હોત તો આપણને 11 મળે. તો એ જ રીતના 327 છે, એનું નિખિલ શું? એટલે કે 327 નું પૂરક શું? ત્રીજો અર્થ કે જો 1000 માંથી 327 બાદ કરીએ તો શું થાય? તો નિખિલમ નવતસ ચરમમ દશતઃ. ચરમ એટલે અંતિમ, અંતિમ એટલે અહીંયા એકમનો અંક, એકમનો અંક 7, 10 માંથી 7 જશે તો 3, અને બાકી બધાને આપણે 9 માંથી બાદ કરશું. 9 માંથી 2 જશે તો 7, 9 માંથી 3 જશે તો 6. એટલે કે 1000 માઇનસ 327 એટલે 603, 673. એક બીજો દાખલો કરીએ. જો વચ્ચે 0 આવે તો પણ સેમ રૂલ જ એપ્લાય થશે. ચરમમ દશતઃ એટલે કે ચરમ એકમનો અંક, અંતિમ જે છે એને 10 માંથી, 10 માંથી 8 જશે તો 2, અને બાકી બધાને 9 માંથી, 9 માંથી 0 જાય તો 9, 9 માંથી 2 જશે તો 7, 9 માંથી 1 જશે તો 8. તો આ રીતના કોઈ પણ રકમને આપણે બાદ કરી શકીએ. 100 માંથી 89 જાય, 1000 માંથી 327 જાય કે 10,000 માંથી 1208 જાય. નિખિલમનો ઉપયોગ જે છે આવી રીતના થશે. નિખિલમનો આ જે બેઝિક છે એ નિખિલમનો ઉપયોગ આપણે અલગ અલગ અન્ય ઘણી જગ્યાએ કરશું, એટલે કે આની પ્રેક્ટિસ અત્યારે જરૂરી છે. તો અહીંયા સુધી રાખીએ અને નિખિલમની પ્રેક્ટિસ આપણે કરીશું. નમસ્કાર.